આજ રોજ રામદેવ બાપાના ખોળામાં બેહીને જે આપણે હાસ્ય રસ પીરસવો છે. તો મિત્રો, ભગત બે પ્રકારનો હોય. ઓહોરનિશ ભગવાનનું જે ભજન કરે એને ભગત કહેવાય, અને એકનું ઘરમાં હાલે નહીં એને ભગત કહેવાય. બીજી બાવી આપણે ઘરમાં બધી વાતો કરતી શેરીમાં, તમારા ભાઈનું હાવ ભગત જેવું છે કે વ્યવહારમાં ઓળ્યું કે વ્યવહારમાં કે માથા મારે નહીં, બધી વ્યવહારમાં ઓળ્યું બધી મારે કરી. અરે ભાઈ, એને ઘણા માથા મારવા છે પણ તો એ માથું કાઢી ગઈ છો એનું માથું નીકળે એમ નથી, એટલી ભગત થઈ જાય. હવે વાલા અને હગા કોણ? હગા હોય છે, વાલા નથી હોતા. વાલા હોય, હગા નથી હોતા. એમનો એક દાખલો તમને આપી દઉં. હગા કોને કહેવાય? દીકરાની જાન જોડવાની થાય ને બાપુજી રહે, હું નહીં આવું જાનમાં. અરે બાપ, આખું ગામ જાનમાં, તમને વાંધો, હું નહીં આવું જાનમાં. અરે પણ તમારો ભાઈનો દીકરો પરણે છે, તમને વાંધો હું? હું નહીં આવું જાનમાં. એને હગા કહેવાય. વાલા કોને કહેવાય? ગામના પાદર કોક વ્યક્તિ નીકળે, ઢોલની જે અવાજ સાંભળે જાય અને કોકને કહે કે ભાઈ આ ઢોલનો અવાજ અને શરણાઈનો અવાજ આવે છે, તો શું છે? લગ્ન છે? ઓહો, કોના લગ્ન છે? ફલાણા દીકરાના લગ્ન છે. ઓહો, એ તો મારો ખાસ મિત્ર છે, એને મને કંકોત્રી લખી છે, મને નહીં પહોંચી હોય. વગર આમંત્રણે આવીને જે રહોડે કામે લાગી જાય વાલા. હવે મિત્ર, એક સિંહની મિત્રતા શું કહેવાય? જુનાગઢ જિલ્લાનું એક ગામ, એમાં જે મેઘાણીએ જે પ્રસંગ લખ્યો, એક જણાએ સિંહ પાયો, એ કહેવાય છે કે ઈ બોલાવે છે, આવે, ઈ કે વેજા. અને એ જે બેઠેલો, એમાંથી ચાર થી પાંચ મહેમાન આવ્યા. એ તો ભાઈ આવો, ચાર પાંચ જણા કે કેમ આવો? એ તો સિંહ પડકે બેઠો. અરે ભાઈ આવો, બાપી કાંઈ ન કરે. અરે પણ કેમ અમારે આમાં આવવું એમ? પડકે સિંહ ખાટલે તું બેઠો છો. અરે ભાઈ આવો બાપ, એ તો મારો કૂતરો છે. પછી કૂતરો કીધો કે સિંહને જે અને મેં એટલું રાખ્યું છતાં મને કૂતરો કીધો, એને મને ભાઈ કેવો હતો, અરે દીકરો કેવો હતો, અરે મિત્ર કેવો હતો. તેજાભાઈ, પણ મને જે કૂતરો કીધો ને એમાં ઝાડક્યો નહીં. હું એ આટલું કરું છું કે કોઈને છે ને એવા શબ્દ ન બોલો કે કોકને દિલ એવું લાગે કોક થાળીએ મારી ગયો હોય તો રોજાય જાય. પણ આ જે સિંહને જે કૂતરો કીધો છે ને તેજાભાઈ, ઈ એને આમ જો મને હવે એટલું એટલું રાખ્યું છતાં એને મને કાંઈ વાંધો નહીં. જાતવર જનાવર છે ને. એમાં બે ગયા. પછી મેં તારું એટલું એટલું રાખતો છતાં તે મને કૂતરો કીધો. એક કામ કર. ધાર્યું રહ્યું એ ઉતાર અને મને માર. અને જે ધાર્યું માર્યું અને ઘે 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 કરતો જે હાવ જે આમ થોડા ઘણા જંગલમાં વયો ગયો. પછી પાંચ વર્ષ પછી પછી ઓલા એમ થયું, આજ તો મને માર, આજ મને નહીં જોડે હો. અરે સિંહ કે ડરમાં બીમા અને મારો વાત ને તો તેથી જ મારી નાખ્યો. આજ હું તને એક વાત કહેવા આવ્યો. વાત કેવા છે કે હા તો સાંભળી લે. તે મને બોલો ધાર્યું ઘા માર્યો તો યાદ છે? હા. તો તો રોજાઈ ગયો. ઈ કે હા સાંભળ. જેને ઝાટકે લગી ઢેલ હોય એને લાંબે દીએ રૂજાય, પણ કવેણ કવેણ કીધા હોય એની ભીંગળ વળને બામણા, પણ જાટ્યા જાટ્યા દીધેલો હોય. અરે રે એની ભીંગળ વળેની બામણા. તો તું જોઈ લે, તે મને ધાર્યું માર્યું તું એ રૂજાઈ ગયું કે હા. પણ મિત્ર આજ હું પાંચ વર્ષ પછી એટલે હું આવ્યો છું, તે મને ધાર્યું માર્યું તું એનો ઘા તો મને રૂજાઈ ગયો ભાઈ, પણ તે જે મને કૂતરો કીધો હતો ને હજી આયા રે અહીંયા ભાઈ. એટલે કોને છે ને મિત્રો કમેન્ટમાં કીધો મારો ભાઈ. તો તેજાભાઈ પ્રેમ કોને કહેવાય? કે આપણે એક લાડો ખાવી ની સાર ઉપાડે એને પ્રેમ ન કહેવાય. હમણાં અમારા ગામમાં હું તમને કહું તેજાભાઈ, હમણાં અમારા ગામમાં એક જણે બહુ મોટી ઉંમરમાં લગ્ન, બહુ મોટી બહુ મોટી લગ્નમાં ઉંમર કર્યા હો. એટલે મેં કીધું આ મોટી ઉંમરમાં લગ્ન કરવાનું કઈ કારણ? બે કારણ છે, બે. અને બે કારણમાં જે આપણો ફાયદો, મેં કીધું એ બધી મોટી ઉંમરમાં લગ્ન કરવા અને એના બે કારણ, એમાં બી ફાયદા આવે, આપણે એકમાં ફાયદો નથી, એકમાં હેરી ગયા છે. મેં તો બાપા ફાયદા તો કયો એનું કારણ મને કઈ કે મને કે કોઈ એવું પાત્ર ભટકાય જાય એટલે નબળું પાત્ર એમ આપણને હેરાન કરતું હોય તો એ કે જાજુ ભોગવું નહીં એમ, કર્મ કંકાસ નું થઈ જાય તો મન કે જાજુ ભોગવું નહીં, કારણ કે કાંઠે બેઠો હોય મરવાનું, સિત્તેર વર્ષ પડી ગયો હું, અને કોઈ સારું પાત્ર મળી જાય તો અત્યારે લગી જે મેં વાટ જોઈ એનું ફળ. વાહ વાહ વાહ, આ મેં તમને પૂછે અમને આવું ન પૂછે.
ભાઈ, અમારા હમણાં ગામમાં વાવણી થઈ ને પછી પવન ને વાવાઝોડું લકડો વરસાદ આવ્યો હોય. મેં એક કીધું બાપાને કીધું, મેં બાપા મોર ગુજરી ગયો. મન કે મોર ગુજરી ગયો ને પાછો ગુજરી ગયો. મેં તો ખેતરમાં શું કરો? મને કે ખેતરમાં કસરત કરી, બીજું શું કરી? કીધા ભેંસ શું દે? ભેંસ બાંધવા દે, બીજું શું દે? તમે ભેંસ ને શું જો? તમે ભેંસ ને ઊંઘવા દી. સરકાર કઈ દે? નોટું દે સરકાર, બીજું શું દે? બોલો, આ એની ખોટા કોઈ ગામડાના બાપા આપણને ઊભું છે એવું ન. હવે હું તમને વાત કરું એ ભાઈ, બોલે આપણે બધા નથી કહેતા કે એને વિશી કવડ્યો હોય એની એની વેદનાની ખબર હોય. હું તમને એનો એક દાખલો આપું. એક જણો રોતો હતો, બહુ રોતો, બહુ રોતો. એમાંથી ભાઈ સાધુ નીકળે કે ભાઈ કેમ રોસ? ફલાણા ભાઈ કે ભાઈ એનો એક એકી વર્ષનો દીકરો ગુજરી ગયો. એટલે બાપુ એને સલાહ આપી કે ભાઈ એ આવવાના છે તો જવાના છે ને ક્યાં બધા અહીં રહેવાના છે ને આ બધા ઓવાળા લાકડા હે, હિન્દી બોલતા હતા, ઓવાળા લાકડા હે ને ભેગા થતા હે, નોખા પડતા હે, એમ કરીને ઓલાને બિચારા કે બાપુ એ આશ્વાસન આપ્યું ને સલાહ આપી અને ઓલાને સાનો રાખ્યો. પંદર દી પછી ઓલો વ્યક્તિ જંગલમાં જતો હતો અને એ બાપુ ભાઈ રોતો રાતા પાણી ઓ ઓ ભગવું ઓડે. બોલો કે હું જો બાપુ ગજબ થઈ ગયો મારો. અરે પણ હું જો ગજબ થઈ ગયો. અરે પણ હું છું બાપુ, બકરી મરી ગઈ. અરે બકરી મરી ગઈ? ઓલાનું મગજ વહી ગયો, સોટી કીધો થઈ ગયો. મારો એકવી વરસનો એક કે છોકરો મરી ગયો અને ત્યારે તમે ઉપદેશ આપતા હતા તો વાળા લાકડા હે ને ભેગા થતા હે ને હિન્દી ને ગુજરાતી ને આ ને તે ફલાણું ઢીકણું. આજ તમારી બકરી મરી ગઈ તો એટલું રોવાનું? અરે ભાઈ દીકરો તારો હતો ને બકરી મારી હતી તો વિશી કવડાય એના ખબર પડે કેટલો ઉતર્યો એમને કેટલો સડ્યો ભલામણ. એક માટલા જાતા હતા તેજાભાઈ, એક જણો હાથ પકડીને લઈ ગયો બંગલે. એને હવા હતી મારો બંગલો અહીંયા, કોઈ બંગલો છે ગામમાં, એ મારે બંગલો છે. એ સાધુ માને મહાત્મા નામનો હાથ પકડીને એને લઈ ગયા બંગલે. તો મહાત્મા એ અમારું ઘર, અમારા છોકરાનો રૂમ હવા કરતો છે. મારે મહાત્મા કે બહાર ન જવું, ઘર ઘંટી અહીંયા એમ બધું શાક બકાલું, મારે કે બહાર ન જવું પડે. અને સાધુને ખબર પડી ગઈ અને હવા છે ઘડીક થઈ નહીં. સાધુ મહારાજ મારે કે બહાર ન જવું પડે તો લુગડો ધોવાનું વોશિંગ મશીન અહીંયા, ઘર ઘંટી અહીંયા, શાક બકાલું અહીંયા, મારે કે બહાર ન જવું પડે. એટલે મહારાજ કીધા ભટના દીકરા બહાર તો તારે જવું પડશે હો, તારે બહાર જવું પડશે.
પણ કેમ? શમશાન નથી કર્યું ને બંગલા, શમશાન નથી કર્યું. અરે તને દીકરા ભડના દીકરા તને કાઢવો પડશે. અરે નથી જવું, શમશાન નથી બનાવ્યું એટલે તને બંગલાની બહાર તો તને દીકરા કાઢવો જ પડશે. એની હવા બોલતી જ. હવે એક બીજો ડાયલોગ, મને કોઈ કીધું વિપુલભાઈ તમને એટલા બધા જોક્સ આવડે તો એ એકાદી વાત કરો કે હાવ ટૂંકમાં જોક્સ. મેં કીધું એક ડોશીમાં હાવ નાની હાવ નાની હાવ નાની ઉંમરમાં ગુજરી. હવે આ વાત તમને કાલે સમજાશે અને તમને કાલે દાંત આવશે, કારણ કે ડોશીમાં અને પછી નાની ઉંમરમાં ગુજરી. એક બીજી વાત કે મિત્રો જોક્સ તો આપણે ઘણા કીધા, અને જોક્સ તો એવા હોય કે આપણે બધા ગદગીદ કરીને દાંત આવે એ. બાકી રામનું નામ શું કહેવાય, રામ શું છે અને રામના નામનો જે પ્રતાપ શું છે એ હું તમને એક વાત કહું કે રાજા સાહેબમાં તેજાભાઈ જ્યોતિ સાહેબ અને કીધું તમારી દીકરી કુંવરી બાર ત્યાંથી ઘરની બહાર નીકળવા જતા નહીં, ચંદ્રગ્રહણ નહીં થાય. એ ક્યાં ચંદ્રગ્રહણ, ક્યાં ચંદ્ર ને ક્યાં મારી દીકરી? કે તમે મારું હાસુ નહીં માનો, રાતે બહાર ન નીકળવા જતા એટલે ચંદ્રગ્રહણ નહીં થાય. રાતે ધાબા ઉપર એટલે કુંવરીબા બહાર નીકળે છે. રાહુ આવ્યો ચાર ઘોડા લઈને, રથ લઈને, અને જોવે કે આ ચંદ્ર તો ઓલું હું એમ, આ ચંદ્ર છે કે આ ચંદ્ર છે એ રાહુ નક્કી ન કરી ગયો. અને ચંદ્રગ્રહણ નોચ્યું અને રાહુ રથ લઈને તેજાભાઈ પાછો વળી. પછી એ નોચ્યું એટલે રાજાએ કીધું જાઓ જ્યોતિષને બોલો ચંદ્રગ્રહણ કેમ નોચ્યું એમ. કે તમારા દીકરાના કે રૂપ જ એવા છે એમ. તો એને તમને વાત કરું કે રામના નામનો પ્રતાપ હું આપણે વાત આખી ન્યાસ રાજા તો ઠીક છે એક બાજુ આપણે. પછી જે વાલ્મિક સમાજનો માણસ જે આપણે બધું સાફ સફાઈ કરે એ માણસ આવ્યો રાજમહેલની માલપા અને એક રૂમ વાળો તો બે રૂમ, એમાં જે ચંદ્રબાને જે કુંવરીબાને એક રૂમ થી બીજા રૂમમાં જાવું અને એમાં થોડોક આમ તો પડથાયો પડ્યો અને એને કીધું કે આ હું એમ નહીં સોમાં હું નહીં વીજળી અને જે કાકી કે આમ લાઈટ જેવું છું એમ કે હું એમ. પછી ખબર પડી કુંવરીબા એક રૂમમાંથી બીજી રૂમમાં ગયા, એક રૂમમાંથી બીજી રૂમમાં ગયા. એને હટ લીધી કે મારા કુંવરીબાને જોવા છે.
ગમે એમ થાય મારે કુંવરી બાને જોવા છે. એટલે હાવણો અને એ બધું જે ઘા કરીને ગયો ઘરે. અને એની વહુને કહે છે, પોતે ભાઈ એને વહુને કહે છે કે મારે કુંવરી બાને જોવા છે. હવે ઓલી દાદા કે આપણે એ કે સાફ સફાઈ કરવા વાળા વાલ્મીકી સમાજના નહીં, આપણે એવું ન જોવાય. કે નહીં મારે જોવા છે. કે આપણે એવું ન જોવાય. કે નહીં મારે એને જોવા છે, મારી છેલ્લી ઈચ્છા હતી. કે કેમ? કે તો હું ખાશે નહીં અને કે પીશે નહીં. બા એને એમ થયું કે ભાઈ આ તો કે તમે એમ કઈ માણસ છે ને, આજ ખાઈ લે કાલ ખાઈ લે ચાર દી વે જાય ભાઈ. ઓલીને એમ જો કે આ હારો મરી જાય અને આ હારો મરી જાય અને છોકરા છે નાના. પછી ભાઈ તાજમહેલની મારી તો પોતે હાવણો લઈને અને ગઈ વાળો અને વાળતી વાળતી એકને સમજાવે, બે ને સમજાવે, ત્રણ ને સમજાવે, એમ કરતા કરતા ઠેઠ પૂરી બાના ઓરડો હતો ના ઠેઠ ગઈ. આડો હતો, આડો પડદો. કીધું એ કુંવરીબા, કુંવરીબા કે કેમ તમે અહીંયા આપણા રાજમાં કે બધું કે એમ એમ કેમ તો છે ને કઈ થયું નથી ને એમ તમે કેમ અહીંયા? કે મારે તમને કે ન કહેવાય પણ તમને એક વાત કરું હાથ જોડીને, મારો ઘરવાળો નહીં કે કામ કામ કરતો હશે તમને જોઈ ગયો તો કે એવું મારે તમને ન કહેવાય કે પણ જોઈ ગયો. હવે એની એક હટ લીધી છે. કે શું હટ લીધી છે? મારે એ કે કુંવરીબા જોવા છે. ઓ મને જોવી છે, કાંઈ વાંધો નહીં, તમે તમારા ઘરવાળાને જઈને કહો સો મહિને રામનું નામ લે, સો મહિના સો મહિના પછી એને ન લાવતા હું મારો રસ જોડીને ખુદની આવીશ તમારા વાહમાં. અને ઓલી બાઈ ગઈ, સાંભળ્યું કે કે મહેલમાં ગઈ હતી પૂરી બાઈ મને કીધું સો મહિના પૂરા થયા પછી તમે અહીં ન લઈ આવતા હું ખુદ મારો રથ જોડીને હું વાસમાં આવીશ. તમારે એક કામ કરવાનું કે શું? સો મહિના લગી રામ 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 બસ એનું નામ લેવાનું. અરે બસ એટલું જ કામ કીધું, બસ એટલું. સો મહિના કે કાંઈ વાંધો નહીં. સો મહિના ઘરના ખૂણા બે ગયો, રામ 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 રામ. એક દી બે દી મહિનો બે મહિના પાંચ મહિના સો મહિના કે ભલે ઉજે ભાણ ભાણ તૈયાર ભાવના સો મહિના એમ કહેવાય કે ટાઈમ પૂરો થયો. કુંવરી બાને એમ થયું ઓહ સો મહિના. હાલો આજ મેં સંજય આપ્યું છે કે ભાઈ આજ મારે વાહમાં જવું છે, રથ જોડો, રથ તૈયાર કર્યા, ઘોડા તૈયાર કર્યા અને કુંવરી બા પોતે બેસે છે અને વાસમાં ગયા. ઓલી બાએ તો બિચારી ભાણા ઉટકતી હતી. એનું કીધું સાંભળ્યું છે કોઈ? કે ઓહો આવો હોય કુંવરીબા. હા તો ક્યાં છે કે તમારો ઘરવાળો? એને બહાર લાવો, એને કયો કુંવરીબા આવ્યા છે. અમે કોણ સાંભળે? એ તો બસ રામ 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 રામ. ફરી કીધું સાંભળ્યું કુંવરીબા આવ્યા છે, કોણ સાંભળે? કોણ તે ભાઈ કવિ એમ કે છે કે જેમ શિવજીનું તપ જે ભીરડી જયારે આમ કેમ તોડાવતી હોય એમ એની ઘરવાળા કે સાંભળ્યું હોય એમ હલાવે, ઉભા થાવ કુંવરીબા આવ્યા છે, કોણ સાંભળે? પછી આંખ ખોલીને કીધું છે કે કુંવરીબાને કયો કે જે સમય તમે યાદ રાખીને જે તમે આવ્યા છો તો એનો આભારી છો. તો એને કયો કે લગ્ન કરી લે અને હું મારા ગળામાં ઢોલ નાખીને છેલ્લો હું વગાડી લઉં, પછી હું છું અને મારો રામ છે બસ. હવે એને કયો કે હવે ચંદ્રમાં મને ઝાંખો લાગે છે, હવે તો રામનો ઉદય થઈ ગયો છે, હવે તો સૂર્યનો ઉદય થઈ ગયો છે, એમ સૂર્યવંશી રામ એનો એક ઉદય થઈ ગયો છે આ દિલમાં. હવે કયો કે ચંદ્રમાં મને ઝાંખો લાગે છે. ભલામણ આવો રામનો જેમ પ્રતાપ હોય મિત્રો. તો ઠીક છે, તો મને જેવું આવડ્યું એવું આપણે રામદીપ બાપાના ખોળામાં બેહીન જે આપણે દાંત કાઢવાનો કે હાસી મજાક જોક્સ અને એ બે ત્રણ આવી સારી વાતો હતી મેં તમને કરી. તો મિત્રો આવાનો વિડીયો આવશે તો ઠેઠ લખી જોતા રહેજો. ધન્યવાદ.